નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ 8ના ગણિત વિષયના બ્લુપ્રિન્ટ આધારિત તૃતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ 19/4/2025ના રોજ લેવાની છે. શરૂઆત કરીએ પ્રશ્ન 1 એ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 3. તો અહીં ખાલી જગ્યાઓ તમને આપેલી છે, જે તમને પૂરીને જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 1 બી, નીચેના દાખલાઓ ગણો, કોઈ પણ 3, જેમના ગુણ 9. તો અહીં દાખલાઓ આપેલા છે, જે ગણતરી કરી જે તમે જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 2, ત્યારબાદ નંબર 3, ત્યાર પછી છે નંબર 4. પ્રશ્ન 2 એ, નીચેની પદાવલીના ગુણાકાર કરો, જેમના ગુણ 6. અહીં પદાવલીના ગુણાકાર અહીં તમને આપેલ છે, જે તમારે કરવાના રહેશે. પ્રશ્ન 2 બી, સાદુરૂપ આપો, જેમના ગુણ 6. પ્રશ્ન ત્યાર પછી જોઈએ ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 એ નંબર ઉપર. ત્યાર પછી છે પ્રશ્ન 3, નીચેના દાખલા ગણો, જેમના ગુણ 4. અહીં તમને દાખલા આપેલા છે. ત્યાર પછી છે નંબર 2. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 4 એ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. અહીં ખાલી જગ્યાઓ પણ આપેલી છે. પ્રશ્ન 4 બી, નીચે આપેલા દાખલા ગણો, જેમના ગુણ 4. અહીં દાખલાની ગણતરી કરીને જવાબ સાથે અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 5 એ, જોડકા જોડો, તેમના ગુણ પણ 4 છે. પ્રશ્ન 5 બી, માગ્યા મુજબ દાખલા ગણો, કિંમત શોધવાનો એક અને સાદુરૂપ શોધવાનો એક દાખલો પૂછો, તેમના ગુણ 6. ત્યાર પછી 3, 4. પ્રશ્ન 6 એ, નીચેનામાંથી કયા વિધાનો સમપ્રમાણમાં અને કયા વિધાનો વ્યસ્ત પ્રમાણમાં છે તે જણાવો, જેમના ગુણ 4. પ્રશ્ન 6 બી, સાદુરૂપ આપો, જેમના ગુણ 8.
ત્યાર પછી છે નંબર 2. પ્રશ્ન 7 એ, નીચેના દાખલા ગણો, ગમે તે ત્રણ, જેમના ગુણ 6. પ્રશ્ન 7 બી, અવયવ મેળવો, ત્રણમાંથી બે ગણવા, જેમના ગુણ 6. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 8 એ, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ 5. અહીં તમને જવાબ સાથે અહીં આપેલ છે. પ્રશ્ન 8 બી, નીચેના કોષ્ટકના આધારે યોગ્ય પ્રમાણમાપ લઈ રેખીય આલેખ દોરો, જેમના ગુણ 5. જે અહીં આલેખ દોરીને તમને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.